નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનું માર્કેટનું એનાલિસિસ કરવાની બહુ મજા આવશે. તમે ખાલી આ વિડીયોમાં છેલ્લે સુધી રહેજો. બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ અત્યારે એનાલાઇઝ કરવાની મજા આવશે આ વિડીયોમાં, કારણ કે સેન્ટિમેન્ટ માર્કેટને એવા થઈ ગયા છે. હવે આજે આખું માર્કેટ ડાઉન ગયું છે, બરોબર? અને આપણને સવારથી ખબર હતી કે ભાઈ અપસાઇડના કોઈ ટ્રિગર નથી. અને મેં મારી જે આપણી સુપર ટ્રેડર કમ્યુનિટી ચેનલ છે એમાં લખેલું હતું કે અવોઇડ પુટ, આ વસ્તુ લખેલી હતી. અને આનું એક બહુ મોટું એક રીઝન હતું. ભલે અમુક મુવમેન્ટ ડાઉન સાઈડ આવી છે, પણ આમાંથી ઘણા લોકો બચી બી ગયા છે. હું તમને એનું રીઝન કહું અને બીજી વસ્તુ હું તમને એ બી કહું કે અત્યારનું હવેનું માર્કેટની સિચ્યુએશન છે એ શું કામ ઇન્ટરેસ્ટિંગ છે, બરોબર? આપણે અત્યારે બેંક nifty ને લઈએ ને તો જે સવારનું જે, જો it's very easy, એક બીજી વસ્તુ હું તમને કીધું, it's very easy કે એક વખત માર્કેટ પતે ને પછી આપણે ઘણું બધું બોલીએ, બરોબર? પણ લાઈવ માર્કેટમાં જે મારી અપડેટ આવતી છે એનું કંઈક રીઝન છે. અને ઘણી વખત આપણે દરેક મુવમેન્ટ પાછળ ભાગાય નહીં કે અરે યાર આ મુવમેન્ટ મિસ થઈ ગઈ. ઘણી વખત આપણે જોવાય. આજે સવારે જે રીતે માની લો કે આપણે બેંક nifty ની વાત કરીએ તો બેંક nifty એકદમ ફ્લક્ચ્યુએટિંગ રીતે ઓપન થયો. પહેલા એણે ઉપર જવાની ટ્રાય કરી, પછી મોટી રેડ કેન્ડલ આવી ગઈ, ઘણો બધો ટાઈમ લીધો અને લગભગ ક્યારે પાછું એને લો બ્રેક કર્યું ખબર છે? લગભગ 1 વાગ્યા પછી એને લો બ્રેક કર્યું અહીંયા, બરોબર? હવે આ ગમે તે સમયમાં કોઈ ક્લેરિટી નહોતી કે આપણે ક્યાં જવું, અને ખાસ કરીને પુટ સાઈડ, કારણ કે માર્કેટનું સ્વિંગ કેટલી વખત, 2-3 વખત તો સ્વિંગ ત્યાં જ ઉપર નીચે થઈ ગયું છે, એટલે માર્કેટની ત્યાં સુધી તો કોઈ ક્લેરિટી નહોતી. હવે કોઈ જીનિયસ જ છે કે જે એકદમ ટાઈમ આમ જોઈ અને એમ કહી દે કે ના ના બસ આપણે પુટ સાઈડ જ જવું છે ને આખી મુવમેન્ટ કેપ્ચર કરી લેશું, that is not possible. એટલે મારો એક રૂલ છે કે કોઈ મુવમેન્ટ મિસ થાય ને તો એનું રિગ્રેટ ના કરો. આપણે મોટા લોસમાંથી કે ડેમેજમાંથી બચ્યા, આપણી પાસે સેટઅપ નહોતું તો આપણે ટ્રેડ નથી કરવાનો. હવે એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ કહી દઉં, એ જ વસ્તુ nifty અને sensex ના ચાર્ટમાં તમને દેખાશે. nifty અને sensex નો ચાર્ટ વધારે વીક હતો કમ્પેર ટુ બેંક nifty, બરોબર? પણ હું છે ને એક ઇન્ટરેસ્ટિંગ વાત તમને કહું. હવે આ nifty નો ચાર્ટ છે ને આપણે છે ને ડેઇલીમાં લઈ જઈએ અને પછી તમે જોવો એક વસ્તુ કે તમને ખબર હોય તો આજથી 2 દિવસ પહેલાના વિડીયોમાં આપણે આ લાઈન ડ્રો કરી હતી અને ત્યારે આપણે ડિસ્કશન કરેલું હતું. આ વિડીયો પોઝ કરીને પાછળના 2-3 દિવસના વિડીયો જોઈ લો, આપણે ડિસ્કશન કરેલું હતું કે ક્યાંક ને ક્યાંક અહીંયા વીકનેસ લાગે છે, માર્કેટ ઉપર નથી જઈ શકતું. તો આ જે વીકનેસ છે ને એ એક્સપેક્ટેડ હતી, it is not a surprise. Surprise નથી, આપણને દેખાણું હતું કે અપર સાઈડ 1-1 કેન્ડલની રેઝિસ્ટન્સ છે ને એ આવવા માંડ્યું છે. માર્કેટ 3 વખત ટ્રાય કર્યું, માર્કેટ જઈ શક્યું નથી. આ ડિસ્કશન બહુ સારી રીતે થયું હતું. ઘણા બધા ટ્રેડર મારી સાથે રોજ રોજ ડિસ્કસ કરતા હોય છે, મને મેસેજ મોકલતા હોય છે બધી વસ્તુમાં. જો, અને અપરની લાઈન મેં એમને 2-3 દિવસથી રાખેલી છે, નવી નવી લાઈન બી મેં ડ્રો કરી નથી. જો આ અપર સાઈડની લાઈન કે એક્ઝેક્ટ માર્કેટ આપણને કે છે કે ભાઈ અપર સાઈડ મારે નથી જવું, ચાન્સીસ વધારે વીકનેસના છે. તો આપણે બહુ સરસ વસ્તુ એ આપણા હાથમાં આવી ગઈ હતી. હવે બીજી વસ્તુ, હું જ્યારે ડેઇલી ચાર્ટ કરું છું ને, આપણને સીધો નીચેની સાઈડ સપોર્ટ દેખાય છે 23,265, 23,265. એટલે આ સપોર્ટને હવે ધ્યાનમાં રાખવાનો છે કે શું અહીંથી બાઉન્સ કરશે, શું અહીંયા આપણે ટ્રેપ થશું, એ ખાસ ધ્યાન રાખવું પડશે. એને અવગણશું તો આપણે ચાલશે નહીં. એ જ રીતે બેંક nifty માં 49,805 નો આ ઇસ્યુ ચાલે છે. અને ક્યાંક ને ક્યાંક બેંક nifty ઓલું મહારાષ્ટ્ર ઇલેક્શન વાળું યાદ છે ને, બરોબર ને? ઓકે. અને બીજી વસ્તુ sensex તમે જોઈ લો. હવે અહીંયા આ વસ્તુ તો સિમ્પલ છે, ચલો, પણ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ આ છે, nifty નો ચાર્ટ હવે તમે વીકલી કેન્ડલમાં નાખો અને પછી તમે જોવો ને તો જો જે ડેઇલી સપોર્ટ છે એ જ વીકલીમાં આપણને દેખાઈ ગયો, હે ને? સમજાણું? એટલે આ કેટલું ઇમ્પોર્ટન્ટ છે કે હવે જે માર્કેટ નીચે આવે છે તો અહીંયા જે છે, અહીંયા જે જૂન વગેરેમાં થયું હતું એ બધો ગેઇન એણે અહીંયા સબમિટ કરી દીધું. તો શું એ આ બધા સપોર્ટને તોડશે? Because it's not just about a daily support, આ તો એક લોંગ ટર્મ સપોર્ટ થઈ ગયો. અને અહીંયા બાયર્સે ખરેખર ટ્રાય કરી હતી, મોટું સ્પાઇક આવ્યું હતું જો આ કેન્ડલમાં, અને પાછું બાઉન્સ આવ્યું હતું. That is a very very important. આને તોડ્યું એટલે વધારે વીકનેસ આવ્યું આપણા માર્કેટમાં, બરોબર ને? હવે એ જ રીતે બેંક nifty જોઈ લો, જે આપણો ડેઇલી સપોર્ટ છે એ સપોર્ટ જોઈને ક્યાં ક્યાં મળે છે વીકલીમાં? ઓગસ્ટમાં આ સપોર્ટ હતું અને જે જૂન વાળું જે એક સ્પાઇક આવ્યું હતું આપણે, જો ત્યાં બી છે આ વસ્તુ. એટલે જોયું માર્કેટ ક્યારથી આ એક રેન્જમાં છે. તમે જો, તમે એક મોટી ખાસ કરીને હેજિંગની પોઝિશન હોય, અત્યારે હેજિંગમાં સૌથી વધારે ચેલેન્જ શું આવે છે? વિક્સની. જો તમે ડેલ્ટા ઉપર ફોકસ કરતા હોય તો પ્રોબ્લેમ થશે, પણ જો તમે એક વેગા ટ્રેડર હોય તો તમને જ્યારે જ્યારે અપર સાઈડ વેગા જાય ત્યારે તમે પોઝિશન લઈ અને થેટાનો ઉપયોગ કર્યો હતો, કેવું રેન્જમાં છે માર્કેટ તમે જો. અને બીજી વસ્તુ sensex માં બી જોઈ લો તમે, સેમ વસ્તુ રિપીટ થાય છે, એક રેન્જમાં જ છે ક્યારથી, હે ને? તો આપણને જે ડેઇલી કેન્ડલ ઉપર જે નજીકના સપોર્ટ દેખાય છે ને એ તૂટ્યા ને એનો મતલબ શું થયો? ગયા કામથી ઘણી બધી વધારે વીકનેસ આવશે એવું લાગે છે. પણ જો મને લાગે છે કે ત્યાં ફાઇટિંગ જોરદાર થશે આ વસ્તુના લીધે, જે રીતે અહીંયાથી કેપ્ચર કરીને માર્કેટ ઉપર ગયું છે ને. અને બીજું કે જ્યાં આ બધો ગેઇન આને ગીવ અપ કરવો હોય ને તો આટલું કરેક્શન થાય ને એટલે ત્યાં ડિલિવરી બેઝ ઉપર બી બાઇંગ આવવાનું શરૂ થાય, સેક્ટર સ્પેસિફિક એ બધા બાયર્સ બી એક્ટિવેટ થાય કે અમારે લાસ્ટ ટાઈમ ચાન્સ જતો રહ્યો તો let see કે અમારે હવે આ વખતે ચાન્સ મળે છે કે નથી મળતો. એટલે again it will be a very interesting thing. જે આપણે અહીંયા અપર સાઈડ પકડી પાડ્યું હતું ને હમણાં, જો એટલે જ કહું છું ને કે હવે બધું ઇન્ટરેસ્ટિંગ થાય છે. જે આપણે આ ડાઉન મુવમેન્ટ આપણે અપર સાઈડ પકડી પાડી હતી કે યાર ઉપર જવા નથી માંગતું માટે, એ જ રીતે શું માર્કેટ આ સર્વાઈવ કરીને અહીંથી બાઉન્સ કરે છે એ ક્વેશ્ચન આપણે જોવાનો છે. કેટલો દમ છે બાયર્સમાં, શું બાયર્સ એ ડિફેન્ડ કરી શકે છે, નથી કરી, અને ત્યાં આપણે ટ્રેપ નથી થવાનું એ ધ્યાન રાખજો. ત્યાં ટ્રેપ થયા એટલે પૂરું થઈ ગયું. એ જ રીતે એફએમસીજી સેક્ટર તમે જુઓ ને, એ સપોર્ટ ઉપર આવીને પાછું ઊભું રહ્યું છે. ખબર છે આને આપણે બહુ ટાઈમથી ટ્રેક કરતા હતા, આને બ્રેક કર્યો એટલે nifty એ બ્રેક કર્યું. IT sector જુઓ તમે, IT sector જે અત્યારે આખું ખબર છે ને, આપણે અહીંથી એને વેવ ટ્રેક કરતું હતું, હવે એમાંય કરેક્શન આવ્યું છે. એટલે હવે પછી વળી પાછું એ બેક ટુ સ્ક્વેર એન્ડ આવશે ને આ રેઝિસ્ટન્સમાં, એટલે nifty ને હજી પાછું લેતું જશે. જોયું કેટલી મોટી રેડ કેન્ડલ છે? ઓટો સેક્ટરમાં જોઈ લો તમે કે સપોર્ટને તોડશે. જો પાછું અહીંયા આવી ગયું, આપણે અહીંથી એને ટ્રેક કરતા હતા. એટલે તમે જુઓ કેટલું ઇન્ટરેસ્ટ. એટલે આમાં સેક્ટર વાઇઝ આપણે ધ્યાન રાખતા હોય તોય આપણને ખબર પડે કે nifty કેટલું પાવરફુલ છે, વીક છે, માર્કેટ કેવું છે, ઘણું બધું આપણને બહુ મસ્ત આઈડિયા આવી જાય. બીજું ઇન્ડિયા વિક્સ જોઈ લ્યો, ઇન્ડિયા વિક્સ 15 પ્લસ પહોંચી ગયું ને, ઘણા ટાઈમથી એવું જ કરે છે ને કે ઉપર જાજા કરે છે, બરોબર? અને ઘણા લોકોને એજિંગમાં હેરાન કરતું હશે. આજે જો નીચે જઈને પાછું 15 આવી ગયું. એટલે હવે કાલે તો હજી વધારે આપણે કેરફુલ રહેવું પડશે, કારણ કે હવે જેમ જેમ એ સપોર્ટની નજીક આવશે ને બંને સાઈડની મુવમેન્ટ આપશે, બહુ સમજી વિચારીને ટ્રેડ લેવો પડશે. એવું નહીં કે અમુક એક રેડ કેન્ડલ જોઈ પુટ મારી દીધું, એમ નહીં. દરેક અમુક લેવલે બાયર્સ એક્ટિવેટ થશે, એટલે આપણે જ્યાં સુધી આપણા અમુક સેટઅપ ન આવે ત્યાં સુધી ટ્રેડ નહીં કરવાનો. સેટઅપ આવે તો જ ટ્રેડ કરવાનો. પણ હવે એની સામે બીજું જુઓ કે જે અમુક અમુક જે સ્ટોક છે ને, જો હું તમને કહું કે તમે આજે ઇન્ફોસિસ જોઈ લો કે તમે આજે આપણને ખબર પડે કે માર્કેટ વીક ચાલે છે, ખબર? આપણને ખબર પડે કે માર્કેટ વીક ચાલે છે, કારણ કે શરૂઆતથી જ even bank Nifty upper side high નહોતું તોડી શક્યું, પછી લો તોડવાની શરૂ કર્યું. એ સમયે ઘણી વખત આપણને જો ઓપ્શન્સમાં આઈડિયા ન આવતો હોય ને, અથવા તો એમ લાગતું હોય કે આ તો રિસ્કી છે, મેં ઘણી બધી વખત કીધું એ બધી વસ્તુ ફોલો કરી લ્યો એના હેવી વેટ સ્ટોક્સમાં. તો આમાં આપણે શોર્ટ્સમાં વયા જાય ને તો એ વધારે આપણને ફાયદાકારક છે compare to even option trading, બરોબર? અને હું કહું છું કે તમે આ બધું ઇક્વિટી trading છોડો નહીં. અહીંયા આપણે મસ્ત જ્યારે આ લોટ તોડ્યો હોય ને ત્યારે આપણે જતા રહી. તમે જો અહીંયા પાછું બધી આ કેન્ડલનો હાઈ સેમ છે, આ હાઈ અહીંયા સેમ હતું, અહીંયા આગળ ન જવા દીધો, અહીંયા હાઈ કેન્ડલનો સેમ છે અને અહીંયા લો તોડ્યું, બરાબર? અમુક વાર શું થાય ઓપ્શન્સમાં, હું શું કામ કહું છું કે 12-1 વાગ્યા પછી આપણને આ એક લો બ્રેકઆઉટ મળેલું હતું, તો એમાં શું થાય કે હવે આપણી પાસે બહુ ઓછો સમય બચ્યો, ઓછો સમય બચ્યો અને આપણે ઓપ્શન બાયર હોય, થેટા ડીકેની અગેન્સ્ટમાં આપણે થોડું ઘણું જતો હોય, આપણે મુવમેન્ટ ફટાફટ કેપ્ચર કરીને નીકળી જવું હોય, હું અમુક ટાઈમે ત્યારે સ્ટોકમાં હું ટ્રેડ કરી લઉં કમ્પેર ટુ ઇવન ઓપ્શન્સ, કારણ કે અમુક અમુક ટાઈમ પાસ થાય ને એમાં બહુ મજા નથી આવતી માર્કેટમાં, ખાસ કરીને ઓપ્શન બાઇંગના હું તમને વ્યૂ પોઈન્ટથી વાત કરું છું. આવું તમને ઘણા બધા સ્ટોકમાં એ જ nifty બેંક nifty ની પેટર્ન રિપીટ થતા જોઈ મળશે. આ હાઈ હતો, આ હાઈ એણે ફેલ કર્યો, અહીંયા કેટલી કેન્ડલે ઉપર જવાની કોશિશ કરી, 5 કેન્ડલે ઉપર જવાની કોશિશ કરી અને અહીંથી આ લો ફીસ થયો. તમે વિચારો કે ઘણી વખત એ સ્ટોક સેફ થઈ જઈ શકે છે. બીજું કે એફઆઈ અને ડીઆઈ ના ડેટાની વાત કરીએ તો 1300 કરોડનું બાઇંગ ડીઆઈ કરેલું છે અને 3500 કરોડનું પાછું સેલિંગ, 3500 3600 કરોડનું સેલિંગ એફઆઈઆઈ કરેલું છે, બરાબર? એટલે એ લોકો પાછા સેલિંગ સ્પ્રી ઉપર આવી ગયા છે. હવે દર વખતે જે કહું છું એમ, જો તમને પ્રાઇઝ એક્શનમાં ઇન્ટરેસ્ટ હોય ને, પ્રાઇઝ એક્શન મારું એક જુનૂન છે, તો આપણે બહુ સરસ માસ્ટર ઇન પ્રાઇઝ એક્શન રાખેલો છે. મહિનામાં લગભગ હું બે બેચ તો કરવાની ટ્રાય કરું છું, ઘણીવાર વધારે થાક લાગે છે. આમાં તમે સીટ બુક કરાવી શકો આરામથી. ક્વેશ્ચન હોય તો તમને એ બધી જગ્યાએ મેં Telegram નો કોન્ટેક્ટ આપ્યો છે, પૂછી શકો. ફેસ ટુ ફેસ શીખશો તો વધારે મજા આવશે. અને બીજી વસ્તુ, ખાસ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, કાલે માર્કેટ ઓપન થાય ને એટલે હું ઘણીવાર એટલે જ કહું છું, ફટાફટ એવું કોલ પુટ કોલ પુટ કરવાની ટ્રાય ન કરો. માર્કેટને થોડુંક સેટલ થવા દો. જેટલું થોડુંક સેટલ થવા દેશો ને, ભલે ને અડધી પોણી કલાક સુધી આપણે ટ્રેડ નથી કરવું, તમને વધારે ક્લૂઝ મળશે કે માર્કેટે શું કરવું છે. એક રેડ કેન્ડલ જોઈને પુટમાં આવી ગયા, પછી અહીંયા કર્યું, પછી અહીંયા કોલમાં આવી ગયા, આવું બધું ઘણા બધા કરતા હોય. આવું ન કરો. તમે જુઓ કે માર્કેટ થોડુંક સ્ટેબલાઇઝ થવા દો. ભલે અમુક મુવમેન્ટ વહી જતી, આપણે અહીંયા માર્કેટમાં લાંબા સમય માટે ટકવાનું છે અને પૈસા બનાવવાના છે. એમને આપણે અનનેસેસરી ઓવર trading કરીને પૈસા નથી કમાવાના, બરોબર છે? વિડીયો અહીંયા એન્ડ કરું છું. બાકી મળતા રહીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી wish you lots of love and happiness.